નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારા બધાની મનપસંદ ચેનલ HK education official પર. મિત્રો, મારી ચેનલ પર મળશે તમને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા મિત્રો માટે મોસ્ટ આઈએમપી ટેક્સ્ટબુક વિડીયો, સરકારી ભરતીની માહિતી, જાહેરાતના વિડીયો તેમજ આશ્રમ શાળાની જાહેરાતના વિડીયો. તો મિત્રો, ચેનલ પર નવા હોય, હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી તમને નવો વિડીયો મૂકો તો નોટિફિકેશન મળે. આજનો વિડીયો છે મિત્રો શિક્ષણ સહાયકની ભરતીનો, જેની અંદર 9થી 11 ધોરણ માટે શિક્ષણ સહાયકની ભરતી બાબતની જાહેરાત આવેલી છે. ડિટેલની અંદર જોવાના છીએ, તો વિડીયોને સ્કીપ ના કરતા વિડીયો અંત સુધી જોજો. શરૂ કરીએ વિડીયો. શ્રી સાબરકાંઠા જિલ્લા સામાજિક પ્રગતિ મંડળ, રીંટોડા, મુકામ પોસ્ટ ભેમપોડા, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લી. અરવલ્લી જિલ્લાની અંદર આ આશ્રમ શાળાની જાહેરાત આવેલી છે. આશ્રમ શાળાનું નામ છે શ્રી હરિઓમ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા, પૃથ્વીપુરા, જસવંતપુરા પણ નામ છે, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લી. મદદનીશ કમિશનર શ્રી મોડાસાના જાવક નંબર અનુસાર તારીખ 27/8/2024ના અનુસંધાને આ જાહેરાત આપવામાં આવેલી છે ધોરણ 9થી 11 માટે. ટોટલ 4 જગ્યા માટે આ જગ્યા છે. અનુક્રમે જોઈએ, શિક્ષણ સહાયકની એક જગ્યા છે, રોસ્ટર ક્રમ 4 છે. જાતિ છે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે, એટલે કે ઓબીસી માટેની જગ્યા છે. લાયકાત બીએ બીએડ ટાટ 1 પરીક્ષા પાસ માંગેલી છે. વિષય છે અંગ્રેજી, સંસ્કૃત. ત્યાર પછી બીજી જગ્યા છે શિક્ષણ સહાયકની એક જગ્યા છે, રોસ્ટર ક્રમ 5 છે, બિન અનામત કેટેગરી છે, એટલે કોઈપણ કેટેગરીના ઉમેદવાર આ જગ્યા માટે એપ્લાય કરી શકશે. બીએસસી બીએડ ટાટ 1 પરીક્ષા પાસ થયેલી હોવી જોઈએ. ગણિત વિજ્ઞાન વિષયની આ જગ્યા છે. ત્યાર પછી ત્રીજી જગ્યા છે શિક્ષણ સહાયકની જ, રોસ્ટર ક્રમ 1 છે, બિન અનામત કેટેગરી છે, એટલે કોઈપણ કેટેગરી આ જગ્યા માટે એપ્લાય કરી શકશે. એમએ બીએડ ટાટ 2 પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ. ગુજરાતી વિષય માટેની આ જગ્યા છે મિત્રો. અને ત્યારબાદ છેલ્લી જગ્યા છે શિક્ષણ સહાયકની એક જગ્યા છે, રોસ્ટર ક્રમ 2 આપેલો છે, બિન અનામત કેટેગરી છે, એટલે કોઈપણ કેટેગરીના ઉમેદવાર આ જગ્યા માટે એપ્લાય કરી શકશે. લાયકાત એમએ બીએડ થયેલા હોવા જોઈએ અને ટાટ 2ની પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ. વિષય છે હિન્દી વિષય માટેની આ જગ્યા છે. આશ્રમ શાળાના શરતો અને રૂલ્સ જોઈ લઈએ તો શું શું શરતો છે અરજી કરવા માટેના. ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ લિવિંગ સર્ટી તથા શૈક્ષણિક પછાત શૈક્ષણિક લાયકાત તેમજ જરૂરી લાયકાતના તમામ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો, પાસપોર્ટ સાઇઝનો ફોટો ચોંટાડી જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસની અંદર રજિસ્ટર એડીથી અરજી મોકલવાની રહેશે. મિત્રો, આ જાહેરાત 11 તારીખે આવેલી છે, એટલે 10 દિવસ એટલે 20 તારીખ સુધી અરજી આશ્રમ શાળામાં પહોંચી જાય એ રીતે અરજી કરવાની છે. બીજી શરત છે, પસંદગી પામેલ કર્મચારીએ માધ્યમિક આશ્રમ શાળામાં 24 કલાક ફરજ બજાવવાની હોવાથી ફરજિયાત આશ્રમ શાળામાં નિવાસ કરવાનું રહેશે અને તે અંગેની બાંયધરી પણ આપવાની રહેશે. મિત્રો, આશ્રમ શાળા છે એટલે ફરજિયાત ત્યાં સ્થળ પર આશ્રમ શાળામાં રહેવાનું હોય છે 24 કલાક માટે. ત્રીજી શરત છે, સરકારશ્રીની વર્તમાન જોગવાઈ અનુસાર શિક્ષણ સહાયકના ધારાધોરણ મુજબ 5 વર્ષ સુધી ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે. ચોથી શરત છે, જાહેરાત પ્રસિદ્ધની તારીખ સુધી ઉમેદવારની શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, શિક્ષણના નિયમો મુજબ તેવા ઉમેદવારોએ જ અરજી આ જગ્યા માટે કરી શકશે. ઉમેદવારે કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ અને સરકારશ્રીનું કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ પણ ધરાવતા હોવા જોઈએ. અરજી મોકલવાનું સરનામું લખી નાખજો મિત્રો. શ્રી હરિઓમ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા, મુકામ પૃથ્વીપુરા, જસવંતપુરા પણ કૌંસમાં લખજો, પોસ્ટ વાસણા, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લી છે. પિનકોડ છે 383350. તો આ જગ્યા પર તમારે આરપીડીથી અરજી કરવાની છે. શ્રી સાબરકાંઠા જિલ્લા સામાજિક પ્રગતિ મંડળ, રીંટોડા, મુકામ પોસ્ટ ભેમપોડા, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લી. પિન આપેલો છે 383335. તેના પર પણ તમે અરજી કરી શકો છો. પ્રમુખશ્રીનું એડ્રેસ છે. ત્યાર પછી બીજી એક જાહેરાત છે, એ જ શિક્ષણ સહાયક માટેની. ટોટલ 4 જગ્યા છે. આશ્રમ શાળાનું નામ છે શ્રી સર્વોદય યુવક મંડળ, આંબાબાર, મુકામ પોસ્ટ ભેમપોડા, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લીની આ આશ્રમ શાળા છે. શ્રી આશુપુરા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા, મુકામ પહાડિયા, મેઘરજ, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લી માટે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસની કચેરી મોડાસા દ્વારા 9થી 11 માટે એનઓસી મળેલી છે અને તે અનુસાર 4 જગ્યાઓએ અરજી કરીને ભરતી કરવાની છે. પહેલી જગ્યા છે શિક્ષણ સહાયકની, રોસ્ટર ક્રમ 4 છે. સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટેની જગ્યા છે. બીએ બીએડ ટાટ 1 પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ. ગુજરાતી અને સામાજિક સમાજશાસ્ત્ર સબ્જેક્ટ વિષય માટેની આ જગ્યા છે.
ત્યાર પછી બીજી જગ્યા છે શિક્ષણ સહાયકની, એક જગ્યા છે, રોસ્ટર ક્રમ 5 છે, બિન અનામત કેટેગરી છે, એટલે કોઈપણ કેટેગરી આ જગ્યા માટે એપ્લાય કરી શકશે. બીએ બીએડ ટાટ 1 પરીક્ષા પાસ થયેલી હોવી જોઈએ અંગ્રેજી અને સંસ્કૃત વિષય સાથે. ત્યાર પછી ત્રીજી જગ્યા છે શિક્ષણ સહાયકની, એક જગ્યા છે, રોસ્ટર ક્રમ 1 છે, બિન અનામત કેટેગરી છે, એમએ બીએડ ટાટ 2 પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ. વિષય આપેલો છે હિન્દી વિષય સાથે પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ. ચોથી જગ્યા છે શિક્ષણ સહાયકની, એક જગ્યા છે, રોસ્ટર ક્રમ 2 છે, બિન અનામત કેટેગરી છે, એમએ બીએડ ટાટ 2 પરીક્ષા પાસ થયેલા હોવા જોઈએ અને સમાજશાસ્ત્ર માટે આ જગ્યા છે. ત્યાર પછી આશ્રમ શાળાની શરતો જોઈએ મિત્રો, તો શરતો છે. શરત નંબર 1, ઉપરોક્ત લાયકાત ધરાવતા ઉમેદવારોએ લિવિંગ સર્ટી તથા શૈક્ષણિક લાયકાત તેમજ જરૂરી લાયકાતના તમામ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો, પાસપોર્ટ સાઇઝનો ફોટો ચોંટાડી જાહેરાત પ્રસિદ્ધ થયાના 10 દિવસની અંદર રજિસ્ટર એડીથી અરજી મોકલવાની રહેશે. અરજીનું સરનામું નીચે આપેલું છે મિત્રો. બીજી શરત છે, પસંદગી પામેલ કર્મચારીએ માધ્યમિક શાળામાં 24 કલાક ફરજ બજાવવાની થતી હોવાથી કર્મચારીએ ફરજિયાત આશ્રમ શાળામાં નિવાસ કરવાનું રહેશે અને તે અંગેની બાંયધરી પણ આપવાની રહેશે. ત્રીજી શરત છે, સરકારશ્રીના ધારાધોરણ મુજબ શિક્ષણ સહાયકને 5 વર્ષ સુધી ફિક્સ પગાર મળવાપાત્ર રહેશે. ત્યાર પછી ચોથી શરત છે, ઉમેદવારે પ્રસિદ્ધ થયાની તારીખ સુધી ઉમેદવારની શૈક્ષણિક લાયકાત જે છે અને વયમર્યાદા છે તે નિયમ મુજબ થયેલી હોવી જોઈએ. ઉમેદવારે કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ અને કોમ્પ્યુટરનું સર્ટી પણ ધરાવતા હોવા જોઈએ. અરજી મોકલવાનું સરનામું ખાસ લખી લેજો મિત્રો. શ્રી આશાપુરા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળા, મુકામ પોસ્ટ પહાડિયા, મેઘરજ તાલુકો, જિલ્લો અરવલ્લી. પિનકોડ ખાસ લખજો 383350 અને ખાસ તમારો મોબાઈલ નંબર લખવાનું ના ભૂલતા મિત્રો. તો આ હતી આશ્રમ શાળાની અંદર અરવલ્લી જિલ્લા માટેની 4 શિક્ષણ સહાયક માટેની જગ્યા. અને આગળ પણ આપણે એક બીજી જાહેરાત જોઈએ, તે પણ 4 જગ્યા માટે છે. ટોટલ 8 જગ્યા માટેની આશ્રમ શાળાની અંદર જગ્યા છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને કંઈ પણ પ્રશ્ન અથવા તો કોઈ ક્વેરી હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા જ નવા વિડીયો સાથે ફરી મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.